જેમ આપણે કાલે પઝલ્સ જોયેલી એવી એક આજે પીએસઆઈમાં 6/1/2023માં પૂછાયેલી, 6/1/2023નું જે પેપર હતું 23માં પૂછાયેલી પઝલ છે, જે આપણે અત્યારે સોલ્વ કરીશું. આ પઝલના તમને 5 માર્ક્સ રોકડા મળી શકે છે. અહીંયા એ પ્રશ્નો મૂકેલા છે, એ પઝલને કઈ રીતના સોલ્વ કરવાની છે એ આપણે આજે વિડીયો દ્વારા જોશું. આ પઝલ જો તમને આવડે છે તો આવનારી કોન્સ્ટેબલની પરીક્ષામાં જે 30 માર્ક્સનું રિઝનિંગ છે અને 50 માર્ક્સનું પીએસઆઈમાં જે રિઝનિંગ છે તેમાં તમે આરામથી 5 માર્ક્સની કે 10 માર્ક્સની જે પણ પઝલ પૂછાય તે તમને આવડી શકે છે. તો તમે અહીંયા કમ્પ્લીટલી ધ્યાન આપશો તો એક જ પઝલમાં તમે કેટલી બધી પઝલો આરામથી સોલ્વ કરી શકો. તો શું કરવાનું છે એ તમારે પહેલાં ધ્યાન આપવાનું છે. તો અહીંયા તમને એક ફકરો જેવું કંઈક આપેલું છે. ફકરો માનો તમારે અંદર વાંચવાનું છે કે એક હોટલમાં 5 મિત્રો. તો અહીંયા તમારે ડિફાઇન કરી દેવાનું છે કે શું આપેલું છે, 5 મિત્રો. તો મિત્રોનું એક પહેલા તો તમારે બોક્સ બનાવવાનું રહેશે, જેને આપણે કહીએ છીએ ગોથો. મિત્રો અમિત, ભારતી, ચરણ, દીપક અને ઈશાન બેઠા. તે 5 વિભિન્ન રંગની ટોપીઓ પહેરી છે. શું પહેરી છે? ટોપીઓ. તો તમારે આ પણ યાદ રાખવાનું, ટોપીઓ પહેરી છે. તો એના માટેનું પણ અહીંયા મિત્રો, પછી બીજું બાજુમાં લખવાનું છે ટોપીઓ. ત્રીજું આપેલું છે પીળી, વાદળી, લીલી, સફેદ, લાલ અને સિવાય 5 વિભિન્ન નાસ્તા. તો અહીંયા બીજી ત્રણ બીજી વસ્તુ આપેલી છે. શું આપેલી છે? નાસ્તા. કયા કયા છે? Burger, sandwich, ice cream, pastry અને પીઝા. તો એ નાસ્તા ખાઈ રહ્યા છે. તો નાસ્તા માટેનું પણ એક તમારે અલગથી કોલમ બનાવવાની છે. તો તમને આટલી વસ્તુ આ લાઈનમાં આપેલી છે, તો તમારે એ લાઈનમાં સેટ કરવાનું, તમારે જોવાનું છે અંદર શું કહેવા માંગે છે, એ કહેવા માંગે છે એ પ્રમાણે તમારે અહીંયા સેટ કરવાનું રહેશે. મિત્રો આપેલા છે, તો મિત્રો માટેનું એક આપણે અલગ કોલમ છે, ટોપીઓનું અને નાસ્તા. ટોટલ મિત્રો કેટલા આપેલા છે? 5. તો તમારે ઓલરેડી 5 મિત્રો મૂકી દેવાના રહેશે. કેટલા? 5. તો 5 મિત્રોનું આપણે કોલમ બનાવીશું, 1, 2, 3, 4 અને 5. 5 મિત્રો કયા કયા છે? તો એક છે અમિત, બીજો છે ભારતી છે, ત્રીજું છે ચરણ, ચોથું છે દીપક, અને પાંચમું છે ઈશાન. ચલો 5 વ્યક્તિઓ આપણે સેટ કરી દીધા. હવે અહીંયાથી તમારે સેન્ટેન્સ વાંચવાનું રહેશે. સેન્ટેન્સમાં શું કીધું છે એ જોવાનું. લાલ ટોપી પહેરેલ વ્યક્તિ પેસ્ટી ખાય છે. જે વ્યક્તિએ લાલ ટોપી પહેરી છે એ વ્યક્તિ શું ખાઈ રહ્યો છે? પેસ્ટી. તો એ આપણે અહીંયા સેટ થાય છે.
ના, ખબર પડતી નથી. લાલ ટોપી કોણે પહેરી છે અને કોણ પેસ્ટ્રી ખાય, તો આ વાક્યને છોડી દો, છોડી દેવાનું. અમિત આઈસ્ક્રીમ ખાતો નથી અને ચરણ સેન્ડવિચ ખાય છે. આ એક સેન્ટેન્સમાં ખબર પડતી નથી. અમિત આઈસ્ક્રીમ ખાતો નથી તો કોઈ બીજો ખાતો હશે, તો અહીંયા નથી લખ, પણ ચરણ સેન્ડવિચ ખાય છે, આ પોઝિટિવ છે. તો ચરણ શું ખાઈ રહ્યું છે? સેન્ડવિચ. તો તમે ચરણમાં તમે સેન્ડવિચ લખી શકો છો. ભારતીએ પીળી ટોપી પહેરી છે. જે ભારતી છે એને કઈ ટોપી પહેરી છે? પીળી ટોપી. તો તમે ભારતીની જગ્યાએ કઈ ટોપી લખી શકો છો? પીળી ટોપી. અને અમિત વાદળી ટોપી પહેરી છે. અમિતભાઈએ કઈ ટોપી પહેરી છે? વાદળી ટોપી. તો અમિત આપણે લખીશું વાદળી ટોપી. સેન્ટેન્સ વાંચવાનું છે અને તે પ્રમાણે અહીંયા ગોઠવણી કરવાની છે. ઈશાન પિઝા ખાઈ રહ્યો છે. ઈશાન કયો નાસ્તો કરી રહ્યો છે? તો ઈશાન ખાઈ રહ્યો છે પિઝા. અને લીલી ટોપી પહેરી નથી. લીલી ટોપી, તો લીલી ટોપી આ બેને કોઈને પહેરી હશે. ચલો, આટલી વસ્તુ પોઝિટિવ વસ્તુ તમારી સેટ ઓટોમેટિકલી થઈ ગઈ છે. અહીંયા જેવું આપ્યું છે એવું તમે અહીંયા મૂકી દીધું છે. તો આપણે એ જ કરવાનું છે પઝલમાં. હવે તમે અહીંયા જુઓ, લાલ ટોપી પહેરેલ વ્યક્તિ પેસ્ટ્રી ખાય છે. જેણે લાલ ટોપી પહેરી હશે ને એ શું ખાઈ રહ્યો છે? પેસ્ટ્રી. તો તમે અહીં જુઓ, આણે તો પીળી ટોપી પહેરી છે એટલે એ તો પેસ્ટ્રી ખાવાની. આ સેન્ડવિચ ખાય છે એટલે એ તો ઓલરેડી લાલ ટોપી પહેરવાનો નથી. આ પીઝા ખાય છે તો એ લાલ ટોપી પહેરવાની. જેણે લાલ ટોપી પહેરી એ શું ખાઈ રહ્યો છે? પેસ્ટ્રી. તો અહીંયાથી તમારી આખી પઝલ સોલ્વ થાય છે. આ તમારી ટ્રીક મળી ગઈ. લાલ ટોપી પહેરેલ વ્યક્તિ પેસ્ટ્રી ખાય, તો અહીંયા બે જ ખાના એવા છે કે જે લાલ ટોપી પહેરી હશે અને શું ખાઈ રહ્યો હશે? પેસ્ટ્રી. તો જો દીપકભાઈ છે લાલ ટોપી પહેરી છે અને શું ખાઈ રહ્યા છે? પેસ્ટ્રી. તો અહીંયાથી તમારી આખી પઝલ સોલ્વ થશે. તમને એક હિન્ટ આપેલી જ હશે, તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે બીજું બધું સેટ કરીએ. ભારતીય પીળી ટોપી પહેરી છે, ઓટોમેટિક આવી ગયું. અને અમિત વાદળી ટોપી પહેરી, અમિતભાઈનું પણ. ઈશાન પીઝા ખાય છે અને લીલી ટોપી. ઈશાન જે પીઝા ખાય છે, લીલી ટોપી પહેરી નથી, તો લીલી ટોપી કોણે પહેરી હશે? ચરણે. તો હવે વધી કઈ ટોપી? વધી કઈ ટોપી? તમે જોઈ શકો, પીળી, વાદળી, લીલી, સફેદ અને લાલ. તો કઈ વધી? સફેદ. તો સફેદ આપણે અહીંયા સેટ કરીશું. અહીંયા આપેલી સફેદ અને લાલ, તો સફેદ આપણે અહીંયા સેટ કરીશું. ચલો, હવે અમિત અને ભારતી. તો અમિત આઈસ્ક્રીમ ખાતો નથી. અમિત શું ખાતો નથી? આઈસ્ક્રીમ ખાતો નથી. અહીંયા આપેલું અમિત આઈસ્ક્રીમ ખાતો નથી, તો આઈસ્ક્રીમ કોણ ખાઈ રહ્યું છે? ભારતી. તો અમિત શું ખાઈ રહ્યો હશે? તો તમને ઓલરેડી નાસ્તા આપેલા જ છે, burger, sandwich, ice cream, pastry. તો બર્ગર એકલું બાકી રહે છે, તો બર્ગર કોણ ખાઈ રહ્યું છે? અમિત ખાઈ રહ્યો છે. આ હતું તમારો આખો ડાયાગ્રામની, આ હતી તમારી સેટ કરેલું, આપણે પેનલમાં તમારું આખું સેટ કર્યું છે. હવે આના પ્રમાણેથી તમારા પ્રશ્નો પૂછાયા છે. કેવા પ્રશ્નો પૂછાયા? ટોટલ 5 માર્ક્સના પ્રશ્નો પૂછાયા હતા. તમે એ પેપર પીએસઆઈ નું ઉઠાઈ 6/1/2023નું પેપર ઉઠાઈ, 2021નું પેપર ઉઠાઈને તમારે જોઈ લેવાની વિનંતી. સેમ ટુ સેમ પ્રશ્ન છે, સેમ ટુ સેમ આપણે સોલ્વ કર્યો છે, કઈ રીતના સોલ્વ કરવાનો છે અને એના પ્રશ્નો કેવા. ટોટલ 5 હતા, મેં 4 અહીંયા મૂક્યા છે. પ્રશ્ન છે, અમિત શું ખાઈ રહ્યો છે? તો અમિત શું ખાઈ રહ્યો છે? તો જવાબ આવશે બર્ગર. અમિત શું ખાઈ રહ્યો છે? બર્ગર. લીલી ટોપી કોણે પહેરી છે? લીલી ટોપી કોણે પહેરી છે? તો જવાબ આવશે ચરણ. ઈશાને પહેરેલી ટોપીનો રંગ, ઈશાને પહેરેલી ટોપીનો રંગ કયો છે? કયો છે ઈશાને પહેરે? તો સફેદ. બીજો 5 પ્રશ્નો હતા પણ મેં અહીંયા 4 જ લીધા. તો આઈસ્ક્રીમ કોણ ખાય છે? તો આઈસ્ક્રીમ કોણ ખાય છે? તો એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. આઈસ્ક્રીમ કોણ ખાઈ રહ્યું છે એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો રહેશે. તો આ જ રીતના 5 માર્ક્સનો દાખલો તમારો આવનારી કોન્સ્ટેબલ પીએસઆઈ 5 કાં તો 10 કાં તો 15 માર્ક્સનું પણ પૂછાઈ શકે છે. મેં જે તમને શોર્ટકટ રીત, શોર્ટકટ મીન્સ કે જે રીતના સોલ્વ કરી શકાય એ કેટલા ઓછા સમયમાં તમે વધુ ને વધુ પઝલ સોલ્વ કરશો તો ઓટોમેટિકલી તમે આને આ રીતના સોલ્વ કરી શકશો. I think તો 30 સેકન્ડ કાં તો 1 મિનિટમાં આખી પઝલ તમારી સોલ્વ થઈ જશે અને 5 માર્ક્સ મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.